નમસ્કાર, TAPI TODAY NEWSમાં આપનું સ્વાગત છે. વ્યારા રેફરલ હોસ્પિટલનું ખાનગીકરણ અટકાવવા વાલોડ તાલુકાના દેગામા ગામે સરપંચ અને તલાટીને આવેદનપત્ર આપવામાં આવ્યું. તાપી જિલ્લાની એકમાત્ર જીવાદોરી સમાન વ્યારા રેફરલ હોસ્પિટલનું ખાનગીકરણ ન થાય તેના માટે વખતોવખત રેલીઓ કાઢી સામાજિક આગેવાનો તથા તાપી જિલ્લાના ગરીબ આદિવાસી ભાઈ બહેનો આવેદનો આપી ચૂક્યા છે, છતાં યોગ્ય નિર્ણય ન આવતા દેગામા ગ્રામ પંચાયતમાં સરપંચ અને તલાટી મારફતે રાજ્યપાલશ્રીને આવેદનપત્ર આપી ખાનગીકરણ ન કરવા અને હોસ્પિટલની ખૂટતી સવલતો પૂરી પાડવા રજૂઆત કરાઈ.
જય આદિવાસી. હું યતીન ગામિત, ભારત આદિવાસી સંવિધાન સેના સંગઠન સામાજિક કાર્યકર્તા. આજ રોજ જે ગ્રામ પંચાયત છે દેગામાની, ત્યાં અમે આવ્યા છે કે જે હાલમાં એક માત્ર તાપી જિલ્લાની જે રેફરલ હોસ્પિટલ છે તેને ખાનગીકરણ કરવા તરફ એવો જઈ રહ્યા છે, ત્યારે અમે એ વિરોધમાં એક આવેદન આપવા માટે અહીં આવ્યા છે. ત્યારે ગામજનો, જે યુવાનો છે, જાગૃત યુવાનો સાથે અને જે સરપંચ હતા એમને સંબોધીને અને જે તલાટી કમ મંત્રી એમને સંબોધીને એક આવેદનપત્ર પાઠવ્યું છે અને એમના વિરોધમાં અમે આપ્યું છે કે જે ખાનગીકરણ તરફ જઈ રહ્યા છે કરવા માટે, તે ખાનગીકરણ નહીં પરંતુ જે સરકારી છે તેને સરકારી રહેવા દેવામાં આવે એવી દરેક આખા ગામની જે છે એ દરેક ગામજનો દ્વારા અમે વિરોધ કરી રહ્યા છે, ત્યારે આ આવેદન પાઠવ્યું છે. જય જોહાર.